શિનોર તાલુકામાં ધોધમાર વરસાદને લઈ ઉભા પાકને નુકસાન, જ્યારે ઠેર ઠેર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો. ગત રાત્રિના શિનોર પંથકમાં ધોધમાર વરસાદને લઈ પંથકના ગામોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. જેમાં સાધલીથી શિનોર જવાના મુખ્ય માર્ગ મીઠોળ ગામ પાસે ઓસનના પાણી આવી જતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. જ્યારે સાધલીથી પોર જવાના મુખ્ય માર્ગ ઉપર ભૂખીના પાણી પરિવર્તન વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ધોધમાર વરસેલા વરસાદને લઈ સાધલી બજારમાં આવેલ મારુતિ કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ ગયા હતા. બસ નસીબે વરસાદે વિરામ લેતા મારુતિ કોમ્પ્લેક્સમાં વધારે પાણી ન ભરાતા દુકાન માલિકોએ હાશકારો અનુભવ્યો હતો. જ્યારે સાવચેતીના પગલાં રૂપે દુકાન માલિકો દ્વારા પોતાના માલ સામાનને કાઢી સલામત ગઢે ખસેડી નાખ્યો હતો. જ્યારે સાધલી બસ સ્ટેશન સામે આવેલ શાહ વાડીલાલ કચરાની અનાજની દુકાનમાં વરસાદી પાણી ઘૂસી જતા ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે ખેતરો જળબંબાકાર થતાં ઉભા પાકને ભારે નુકસાન થવાની શક્યતા. રિપોર્ટર અક્ષય વસાવા, શિનોર.
હું રાઠોડ રણવીરસિંહ, ગામ મીંઢોળ. આમ તાલુકા પ્લેસને જોડતું અમારા મીંઢોળ ગામથી શિનોર જવાનો રસ્તો મીંઢોળના સ્ટેન્ડ પરથી જ બંધ થઈ જાય છે. વરસમાં એમ કહેવાય ને કે દોઢ ઇંચ વરસાદ પડે ને તો પણ અમારો રસ્તો વરસમાં ત્રણથી ચાર વાર બંધ થઈ જાય અને બબે ત્રણ ત્રણ દિવસ બંધ રહે. તો તાલુકા પ્લેસ પર જવું હોય ત્યાં બધી ઓફિસો છે. તાલુકા પ્લેસમાંથી આમ કહેવાય કે વધુ વરસાદ પડે તો તે અધિકારીઓને ગામડા સુધી પહોંચવું હોય તો કઈ જગ્યાએ કેવી રીતે પહોંચશે અને કઈ રીતે બચાવ કામગીરી કરશે? તો અમારી સરકારશ્રીની રજૂઆત છે કે આ સમસ્યાનું નિરાકરણ વહેલામાં વહેલી તકે લાવે તે જ અમારી નમ્ર અપીલ છે. અને અમારા બાળકો એમ કહેવાય સ્કૂલે જવાનું તો સાધલી અને મીઢોળની વચ્ચે પણ રસ્તો બંધ, જેમ મીઢોળથી સુરાસામાનો રસ્તો બંધ છે તેમ સાધલી અને મીઢોળની વચ્ચે પણ રસ્તો બંધ થઈ જાય છે. તો બંને જગ્યાનું નિરાકરણ આવે એવી અમારી અપીલ છે.